હું વિનંતી કરું છું આદરણીય ડોક્ટર રેખાબેન ચૌધરીને આપના પ્રાસંગિક ઉદ્બોધન માટે. તાળીઓ સાથે આવકારીએ માન્ય રેખાબેન.
બોલો અર્બુદા માત કી. આપણે આજુબાજુ સંભળાય કે ક્યાંક ચૌધરીઓ ભેગા થયા છે એ રીતે આપણે જયકાર બોલાવીએ માતાજીનો. બોલો અર્બુદા માત કી. અત્રે આંજણા યુવક મંડળ ગુજરાત રાજ્ય આયોજિત તેજસ્વી સન્માન સમારંભ બે હજાર ચોવીસમાં આપણી વચ્ચે મંચ પર બિરાજેલ શ્રી મણિભાઈ ચૌધરી, પ્રમુખ શ્રી વિશ્વ આંજણાધામ, કનુભાઈ ચૌધરી શ્રી director Shri Dudhsagar dairy, Ruturajbhai Patel vice chairman Shri Sabar dairy, Kanjibhai Chaudhari પ્રમુખ શ્રી આદર્શ વિદ્યા સંકુલ, સંગ્રામભાઈ ચૌધરી પ્રમુખ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ Rapar, Dilipbhai Chaudhari syndicate member Shri H N G U, Dhirenbhai Chaudhari પ્રમુખ શ્રી કિસાન ભારતી વિદ્યા સંકુલ મેવડ, કનુભાઈ પટેલ પૂર્વ ચેરમેન શ્રી ખેતી બેંક, સુનિલભાઈ ચૌધરી રજિસ્ટ્રાર શ્રી સોરી સંયુક્ત રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ તથા મંચ પર બિરાજેલ પદ્મશ્રી એવોર્ડ વિજેતા ગેનાભાઈ પટેલ, ભોજનના દાતા શ્રી પચાણભાઈ અને આ આંજણા યુવક મંડળના પ્રમુખ શ્રી ચંદ્રેશભાઈ અને મહામંત્રી શ્રી સંજયભાઈ, સર્વ આંજણા યુવક મંડળની કમિટી મેમ્બર અને મંચ પર બિરાજેલ મારા વડીલો, આગેવાનો અને આપ સૌ સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, પત્રકારો સૌને મારા વંદન. સૌપ્રથમ તો હું જે આંજણા યુવક મંડળની જે કમિટી છે, તમામ કારોબારી સભ્ય, તમામ જે કમિટીનો ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ આયોજન કર્યું છે. તેજસ્વી તારલા સન્માનનું આયોજન કરવું બહુ સહેલું નથી હોતું. એમણે બહુ મહેનતથી જે આયોજન કર્યું છે એ માટે આપણે તાળીઓના ગડગડાટથી એમને વધાવી લઈએ અને હજી પણ આવા આગળના કાર્યક્રમો કરતા રહે એવી શુભેચ્છાઓ. આવા તેજસ્વી તારલા સન્માનના કાર્યક્રમો થકી તેજસ્વી તારલાનું સન્માન તો થતું જ હોય છે, પરંતુ સાથે સાથે આપણી આવનારી પેઢીને પણ એના માટે મોટિવેશન મળે છે. એટલે આવા કાર્યક્રમો સામાજિક જરૂરથી થવા જોઈએ. આપણા સમાજમાં અહીંયા બહુ સારું સન્માન કર્યું, દીકરીઓ બહુ આગળ વધી રહી છે એવું લાગ્યું. ક્યાંક આપણે હજી કમી ડેપ્યુટી કલેક્ટર સુધી આપણા બાળકો પહોંચી ગયા છે, પણ હજી પણ આપણે કમિશનર કલેક્ટર સુધી પહોંચવાનું બાકી છે. એટલે હું દીકરા દીકરીઓને વિનંતી કરું છું કે હજી એનું વધુ મહેનત કરીએ, મા બાપ પણ એની પાછળ મહેનત કરે અને આપણા દીકરા દીકરીઓને આપણે આઈએએસ, આઈએફએસ, એ લેવલે આગળ લઈ જઈએ, આઈપીએસ લેવલે આગળ લઈ જઈએ અને આપણા સમાજના દીકરા દીકરીઓ પણ આ કક્ષાએ હોય એવી આપણે આશા રાખી શકીએ. અને કહેવાયું છે ને, એક પોઝિટિવિટી માટે કહેવાયું છે કે આકાશમાં જે તેત્રીસ કરોડ દેવતા દેવતા જે ફરતા હોય છે, તથાસ્તુનો આશીર્વાદ આપતા હોય છે. એટલે દીકરા દીકરીઓને હું વિનંતી કરું છું કે હંમેશા એક પોઝિટિવિટીના વાતાવરણ સાથે જ આગળ વધવું જોઈએ. જે તમે બોલો છો એ આપણા દેવ દેવતાઓ એને તથાસ્તુ આશીર્વાદ આપે છે. એટલે હંમેશા અમારે માર્ક્સ ઓછા આવશે, મારું પેપર સારું ન જાય એવા શબ્દો કરતાં સારા વાક્યો બોલીએ કે જેથી તમે એ પોઝિટિવિટી દ્વારા તમારા મનને હંમેશા તમે જો એ આદેશ આપતા જશો, તમારે જે લક્ષ્યાંક સુધી પહોંચવું છે એ લક્ષ્યાંક માટે મહેનત અને એક પોઝિટિવિટી સાથે વધશો તો તમે જરૂરથી તમારું લક્ષ્યાંક પૂરું પૂરું કરી શકશો. આપણા અમારા આગળના વક્તા સુનિલભાઈએ જે એકતાની વાત કરી એ આવનારા દિવસોમાં સામાજિક એકતાની બહુ ખરેખર જરૂરિયાત છે. જો આપણે આ સમાજ, આપણો સમાજ, આપણો આંજણા ચૌધરી સમાજ જો એક રહેશે તો આપણે ઉત્તર ઉત્તર પ્રગતિ કરતા રહીશું, નહીં તો ક્યાંક ને ક્યાંક આપણા સમાજને પણ ક્યાંક ભોગવવાનો વારો આવી શકે છે. એટલે સમાજમાં એકતા ખૂબ જરૂરી છે. આપણે આપણા કાર્ય થકી, આપણું વર્તણૂક થકી આપણે એવા કાર્યો કરીએ કે આપણા સમાજને ગૌરવ થાય એવા કાર્યો કરી અને આપણે આગળ વધીએ. અને આવનારો જમાનો એ એજ્યુકેશનનો છે, એટલે જેની જોડે એજ્યુકેશન હશે, જેની જોડે નોલેજ હશે, એ જ આવનારી સદીમાં, આવનારા દિવસોમાં ટકી શકશે. એટલે દરેક ભણી ગણીને આગળ વધીએ એવી શુભેચ્છાઓ. અને શિક્ષણ સાથે સંસ્કારની બહુ મોટી જરૂર છે. ક્યાંક તમારું રિઝલ્ટ, ક્યાંક તમારી ટકાવારી થોડી ઓછી આવશે તો ચાલશે, પણ સંસ્કાર ઓછા હોય તો નહીં ચાલે. એટલે સંસ્કાર એ બહુ ખૂબ જરૂરી વાત વાતાવરણ બની રહ્યું છે. આપણા ઘરમાં આપણે એક આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરીએ કે જેથી આપણા દીકરા દીકરીઓનો સારી રીતે આગળ વધે, એમની વર્તણૂક સારી હોય, સારા સંસ્કાર સાથે સમાજને ગૌરવ થાય એવા કામ કરીએ. અને છેલ્લે આપણે હજી તારલાઓનું સન્માન બાકી છે, આપણા આગેવાનોને સાંભળવાના છે, એટલે હું મારા શબ્દોને અહીંયા વિરામ આપું છું. અહીંયા આયોજકોએ જે મને અહીંયા બોલાવી મારું જે સ્વાગત સન્માન કર્યું એ બદલ હું સૌનો આભાર માનું છું. અને છેલ્લે મારે એક વિનંતી છે કે આગળ એક કાર્યક્રમમાં જવાનું હોવાથી હું તમારી રજા માગું છું કે મને જવા માટે રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આભાર રેખાબેન આપનો. હેલો, એની વ્યસ્તતા વચ્ચે પણ આપણી સાથે જોડાયા એના આનંદ છે. તાળીઓ સાથે એમને વિદાય આપીએ છીએ. ખૂબ ખૂબ આભાર. માન્ય અરવિંદભાઈ તંત્રીશ્રીને વિનંતી કરું છું અહીંયા વધારે.
અરવિંદભાઈના કરકમલોથી પહેલા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ સામાન્ય પ્રવાહમાં ચૌધરી નિધિબેન રમેશભાઈ સત્યાસી પોઈન્ટ ચૌદ ટકા પાંછા ખેરાલુના વતની છે, એમનું સન્માન કરીએ છીએ.